રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી પ્રવીણ મણિયારનું ગઈકાલે રાજકોટમાં નિધન થયું હતું. ત્યારે આજે મુખ્યપ્રધાને પ્રવીણ મણિયારના પાર્થિવ દેહને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. પાર્થિવ દેહને સવારે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી દર્શનાર્થે મૂકવામાં આવ્યો હતો, જે સમયે મુખ્યપ્રધાન અને તેમના ધર્મપત્ની અંજલિબહેન પ્રવીણ મણિયારના ઘરે પહોંચી ગયા હતા અને પ્રવીણ કાકાના પાર્થિવ દેહને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમના પાર્થિવ દેહ દર્શનાર્થે કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળા પણ પહોંચી ગયા હતા.
માન્ય પ્રવીણ કાકા એ આખા સંઘ પરિવારમાં બધાના કાકા જતા વડીલ હતા. ગુજરાતમાં સંઘ અને ભારતીય જનતા પાર્ટીના કામના વ્યાપને વધારવામાં ખૂબ મોટું એમનું યોગદાન હતું. રાજકોટમાં મણિયાર પરિવાર, અરવિંદભાઈ મણિયાર અને પ્રવીણભાઈ મણિયાર, સામાજિક પણ બહુ મોટું યોગદાન હતું. એમના જવાથી મોટી સંઘ પરિવાર અને ભારતીય જનતા પાર્ટીને ખોટ પડી છે.